મુખ્યમંત્રી અમરેલી પહોંચ્યા અને ત્યાં એમની હાજરીમાં જબરો ઘટનાક્રમ બન્યો. સાંભળો, તમને કહું. સૌથી પહેલા સ્પીચ આપવા સાંસદ ભરત સુતરિયા ઊભા થયા. સીએમના ભરપેટ વખાણ કરી દીધા અને છેલ્લે હિન્દીમાં ડાયલોગ ઠપકાર્યો.
बदन मेरा मिट्टी का, सांसें मेरी उधार की है, घमंड करूं तो किस बात का करूं, यहाँ हम सब तो किराएदार है।
આ સાંભળીને બધા હસી પડ્યા. ધારાસભ્ય હીરા સોલંકીએ હાથતાળી પણ આપી. પણ કદાચ ભરતભાઈને એ ખબર નહીં હોય કે સીએમ ગુજરાતી ભાષાના હિમાયતી છે. પછી સ્પીચ આપવા ઊભા થયા કૌશિક વેકરિયા. એ પણ સીએમના વખાણ કરતા એક શબ્દ બોલી ગયા જેણે બધાનું ધ્યાન ખેંચ્યું.
તો જાજા ટાઈમ પછી અમરેલીને મોટી ભેટ આપવા માટે આપણા રાજ્યના મુખ્યમંત્રી આપણી વચ્ચે ઉપસ્થિત હોય ત્યારે.
પછી આવે છે સીએમનો વારો. મંચસ્થ નેતાઓના નામ બોલી સીએમએ આટલું કહ્યું.
આટલા બધા કામો થયા છે ને કંઈક બાકી રહી ગયું હશે તો આપણે કરીશું. આપણે કોઈ બીજું કરવાનું નથી, આપણે જ કરવાનું છે બધા. અને બધા સાથે રહેવાથી રિઝલ્ટ મળે. આપણે બધા સાથે રાખીને આગળ વધવું છે. સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી.
સૌનો સાથ, સૌનો વિકાસ.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.